નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એકદમ સ્વાદિષ્ટ એવો shakkariya no shiro. તો ચાલો આપણે એની રેસીપી જોઈ લઈએ. શીરો બનાવવા માટે આપણે એક પેન લઈશું. પેનના અંદર બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘીને મેલ્ટ થવા દઈશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે પછી તેના અંદર આપણે શક્કરિયા ઉમેરી દઈશું. શક્કરિયા અહીંયા મેં બાફીને રાખેલા છે. બાફી અને ઉપરથી છાલ કાઢી અને મેશરની મદદથી મેશ કરી દીધેલા છે. બરાબર રીતે આપણે હવે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જ્યાં સુધી ઘી અને શક્કરિયા એક રસ ના થાય ત્યાં સુધી આપણે સતત આ રીતે હલાવતા રહીશું. જોઈ શકો છો, સરસ રીતે ઘી અને શક્કરિયા બે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે બેથી ત્રણ મિનિટ માટે એને સતત આપણે આ જ રીતે હલાવતા રહીશું અને શેકતા રહીશું. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની છે, હાઈ કરવાની નથી, એનું ખાસ ધ્યાન રાખવાનું. જો હાઈ ફ્લેમે તમે ઉતાવળ કરશો તો નીચેથી દાઝી જવાની શક્યતા ઘણી રહેલી છે. હવે તેના અંદર આપણે દૂધ ઉમેરીશું. દૂધ અહીંયા મેં હાઈ ફેટ લીધેલું છે અને અહીંયા એક વાટકી જેટલું દૂધ લીધેલું છે. હવે કેસરને આપણે ઉમેરી દઈશું. કેસરને મેં અહીંયા ગરમ દૂધના અંદર ગોળી કાઢ્યું હતું. હવે આપણે બરાબર રીતે બધું મિક્સ કરી દઈશું. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. સરસ રીતે એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે જ સતત હલાવતા રહીશું.
દૂધની જગ્યાએ આપણે અહીંયા માવાનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, તે પણ સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો, સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. આ જ રીતે સતત મિક્સ થવા દેવાનું છે. હવે એક ચમચી જેટલું ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેર્યા પછી સરસ રીતે મિક્સ કરી દઈશું. દૂધની જગ્યાએ તમે બીજા ઓપ્શનમાં પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેના અંદર ખાંડ ઉમેરી દઈશું. ખાંડ અહીંયા મેં અડધો કપ જેટલી લીધેલી છે. શક્કરિયા ગળ્યા હોય તો ખાંડનું પ્રમાણ તમે ઓછું રાખી શકો છો. ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ આપણે કરી શકાય છે, તે પણ બહુ જ સરસ લાગે છે. હવે બરાબર રીતે મિક્સ થવા દેવાનું છે. ખાંડ અને શક્કરિયા બે એક રસ થઈ જશે. તમે જોઈ શકો છો, સરસ રીતે બધું એક રસ થઈ ગયું છે. હવે જ્યાં સુધી શક્કરિયાનો શીરો કઢાઈને છોડે નહીં ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, હાઈ રાખવાની નથી, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો, સરસ રીતે હવે શીરો પણ કઢાઈને છોડી રહ્યો છે, એટલે કે ચોંટતો નથી, સરસ રીતે થઈ રહ્યો છે. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પછી તેને સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને મહાશિવરાત્રિ સ્પેશિયલ shakkariya no shiro. આવી જ અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા વીડિયો આપના જોડે પહોંચી જાય. ધન્યવાદ.